સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધુમ્મસમય વાતાવરણને કારણે ખેડૂતોને નુકસાનની ભીતિ અને કેરીના પાકને વ્યાપક નુકસાનની ભીતિ વ્યક્ત થઈ છે. સાથે સાથે ઘઉં પકાવતા ખેડૂતોને પણ નુકસાન થવાની ભીતિ છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું હતું. આ અચાનક બદલાયેલા વાતાવરણને કારણે ખેડૂતોમાં ભારે ચિંતા ફેલાઈ છે. ખેડૂત આગેવાન જયેશ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે ધુમ્મસના કારણે ખાસ કરીને પાકને વ્યાપક નુકસાન થવાની શક્યતા છે. કેરીના મોરવા પર સીધો પ્રભાવ પડશે અને ઉત્પાદન ઘટી શકશે. સાથે સાથે ઘઉં પકાવતા ખેડૂતોને પણ નુકસાન થવાની ભીતિ છે. પાક પર ધમકી ધુમ્મસની અસરથી ગુણવત્તા ઘટી શકે છે અને ચીકુના પાકને પણ ભારે નુકસાન થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ધુમ્મસના કારણે કેરીના પાકના મોરવાને વ્યાપક પ્રમાણમાં નુકસાન થશે અને ખેડૂતોમાં ચિંતા વ્યાપક બની છે. પાકને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત ઊભી થઈ છે.
આજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જે રીતે ધુમ્મસ થઈ રહ્યું છે એને કારણે કેરી પકવતા ખેડૂતો અને ખાસ કરીને ઘઉં અને ચીકુના જે બાગાયતી પાકો છે એમાં નુકસાન થવાની ભીતિ છે, એટલે ખેડૂતોમાં ભારે ચિંતા આજે પસરી છે. અને જે રીતે ગ્લોબલ વોર્મિંગ, જળવાયુ પરિવર્તનની સીધી અસર ખેડૂતોને અને ખેતી પાકોને થઈ રહી છે, એટલે ખેડૂતો ખૂબ જ ચિંતિત છે. અને આજે જે રીતે ધુમ્મસ છે, લગભગ સવારથી જે રીતે ધુમ્મસ છે, ખૂબ જ ગાઢું ધુમ્મસ છે, એને કારણે ખાસ કરીને કેરીના પાક અને ઘઉંના પાકને ખૂબ જ મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતો ખાસ કરીને ચિંતા સેવી રહ્યા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.